આ અલ્પ સમયની મુલાકાતે પણ નિરંજનના મન ઉપર ઊંડી અસર કરી. ઘેર કામ કરતા કરતા પણ તેને દક્ષિણેશ્વરના જ વિચારો આવ્યા કરતા. બે ત્રણ દિવસો પછી એ ફરીથી શ્રી રામકૃષ્ણ પાસે ગયો. તેને જોતા જ તેઓ પ્રેમથી તેને ભેટી પડ્યા અને કહેવા લાગ્યા, નિરંજન બેટા, દિવસો ઝપાટાબંધ ચાલ્યા જાય છે. તું ઈશ્વરની ઓળખ ક્યારે કરીશ? જો એની ઓળખ નહીં કરે તો આ જીવન એળે જવાનું છે. ક્યારે તું તારું ચિત્ત સંપૂર્ણપણે પ્રભુ પ્રતિ વાળીશ? અરે, મને તારા માટે કેટલી બધી ચિંતા રહે છે. આ શબ્દો સાંભળીને નિરંજન દિંગ થઈ ગયો. એને વિચાર થયો, આ તો કોઈ વિચિત્ર પુરુષ લાગે છે. મારી આધ્યાત્મિક પ્રગતિ માટે એમને શા માટે આટલી બધી ચિંતા થતી હશે? એને પોતાને પણ આ પ્રશ્નનો જવાબ સાંપડ્યો નહીં. આમ છતાં શ્રી રામકૃષ્ણના શબ્દોનો પ્રભાવ એને અપૂર્વ લાગ્યો. તે રાત્રિ અને બીજા બે દિવસો સુધી એ દક્ષિણેશ્વરમાં જ રહ્યો. જ્યારે ઘેર પાછો ફર્યો ત્યારે એની ગેરહાજરીથી અત્યંત ચિંતાતુર બનેલા કાકાએ એની સારી રીતે ખબર લઈ નાખી. હવેથી તેમણે આ ભત્રીજા ઉપર ચાંપતી નજર રાખવા માંડી. દક્ષિણેશ્વર જવાની તક આમ સરી જતી જોઈને નિરંજનને ખૂબ લાગી આવ્યું, પરંતુ કાકાનો એ ક્રોધ અલ્પજીવી નીવડ્યો. થોડા સમય પછી તેમનું વલણ નરમ પડ્યું અને તેમણે એને મરજી મુજબ દક્ષિણેશ્વર જવાની રજા આપી.